નમસ્કાર, હું કરિશ્મા માની Incredible Newsમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે અંજાર શહેરની અંદર અંજાર શહેર અને તાલુકા દ્વારા આજે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટતંત્ર, પોલીસ તંત્ર, નગરપાલિકા, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સૌ સંસ્થાઓ, વેપારીઓ, વિદ્યાર્થી મિત્રો સાથે મળી કરીને અદ્ભુત વાતાવરણ દેશભક્તિનું આજે અહીંયા ઊભું થયું હતું. સૌ પ્રથમ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા મહાપુરુષોની પ્રતિમાને આજે સફાઈ કરીને એમને ફૂલહાર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અદ્ભુત અહીંયા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી આદરણીય ત્રિકમભાઈ છાંગા સાહેબ, સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સૌ આગેવાનશ્રીઓ, સૌ સંસ્થાના સૌ વડા, વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને જે પ્રકારે આપણે બધા રાહ જોઈ રહ્યા છીએ સ્વતંત્રતા પર્વની, કે જે જેની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ અને જેના ભાગરૂપે પૂર્વે અનેક દિવસોથી ગામ ગામ અને શહેર શહેર અને દેશની અંદર તિરંગા યાત્રાની અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. હર ઘર તિરંગો પણ આપણે લગાવી રહ્યા છીએ. ત્યારે તમારા માધ્યમથી હું સૌને અપીલ કરું છું, વિનંતી કરું છું, આપણે સૌ આપણા ઘરે તિરંગો લગાવીએ, દેશભક્તિને ઉજાગર કરીએ. અને આજે જ્યારે ભવ્ય આયોજન જ્યારે અંજાર મધ્યે અહીંયા થયું છે ત્યારે હું સૌને અભિનંદન આપું છું અને સૌનો આભાર માનું છું.